ભાઈ બહેનના અપાર સ્નેહ અને અતૂટ લાગણીના અભિવ્યક્તિના પવિત્ર ઉત્સવ રક્ષાબંધન પર્વે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને રાજ્યભરમાંથી આવેલ માતા બહેનોએ રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું.
ભાઈ બહેનના અપાર સ્નેહ અને અતૂટ લાગણીની અભિવ્યક્તિના પવિત્ર ઉત્સવ રક્ષાબંધન પર્વ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને રાજ્યભરમાંથી આવેલ બહેનોએ માતાઓએ રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું હતું. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના સુશ્રી દીપિકાબહેનના નેતૃત્વ અને સહયોગથી વિવિધ જિલ્લાઓની માતૃશક્તિ ગાંધીનગરમાં મંત્રીમંડળ નિવાસ સંકુલના કોમ્યુનિટી હોલમાં વિશાળ સંખ્યામાં મુખ્યમંત્રીશ્રીને રક્ષાબંધન કરવા માટે ઉમટી હતી અને મુખ્યમંત્રીશ્રીના કાંડે રાખડી બાંધી હતી. ભાનુબેન બાબરિયા, ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, મેયર શ્રીમતી બીરાબહેન તેમજ સમાજના વિવિધ વર્ગોની બહેનોએ શ્રી ભૂપેન્દ્ર પટેલને રક્ષા કવચ રાખડી બાંધીને પ્રદાન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ નાની દીકરીઓ અને દિવ્યાંગ બહેનોને પણ રાખડી બાંધી આદરભાવ વ્યક્ત કર્યો હતો. અવસરે અમદાવાદની સાધના વિનય મંદિર શાળાના બાળકોએ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક લખેલી 140 ફૂટની વિશાળ રાખડી મુખ્યમંત્રીશ્રીને અર્પણ કરી હતી.